રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા ક્લબ સ્થાપનાના સોળ વર્ષ પૂર્ણ થયાની ઉજવણી હોટલ હયાત ખાતે રાખવામાં આવી હતી. પાછલા સોળ વર્ષના માજી પ્રમુખો અને તેમના રોટરી વર્ષમાં કરાયેલ સામાજિક કાર્યોની જાણકારી વિડીયો રેકોર્ડિંગ મારફતે આપવામાં આવી હતી. હાલના પ્રમુખ યુવરાજ પ્રિયદર્શી દ્વારા વર્ષ દરમિયાન કરેલ અનેક કાર્યોની વિગતવાર ઝાંખી દર્શાવવામાં આવી હતી. વિશેષ રૂપે ભરૂચમાં થયેલ પૂર હોનારતમાં રોટરી નર્મદા નગરી દ્વારા રાહત સામગ્રી ગામે ગામ પહોંચાડવાની ઉત્કૃષ્ટ સેવા આપવામાં આવી હતી. ચક્ષુ નિદાન કેમ્પ, સર્વાઇકલ કેન્સરની જાગૃતિ, સાયક્લોથોન દ્વારા જનજાગૃતિ, નારી સશક્તિકરણ અંતર્ગત સીવણ પાર્લરની ટ્રેનિંગ જેવા અનેક કાર્યોથી ક્લબનું ગૌરવ વધાર્યું છે. રોટરી ડ્રીમ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાહીઠના ગવર્નર નિહરી દવે વિશેષ હાજરી આપીને કાર્યોને બિરદાવ્યા હતા. ક્લબના પ્રણેતા પીડીજી પરાગ શેઠે તેમના સંબોધનમાં દહેજમાં આકાર લઈ રહેલ માતૃશ્રી ઈલાબેન રસિકલાલ શેઠ માધ્યમિક શાળા કે જે શેઠ પરિવાર તથા કોર્પોરેટ દાતાના યોગદાનની જાણકારી આપી હતી. દહેજ, ઝઘડિયા તથા ભરૂચ જીએનએફસી કંપનીના વડાઓએ હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન રોટરી ક્લબની મહિલાઓએ રોટરીની કામગીરીને નાટ્ય રૂપે પ્રસ્તુત કરી હતી.
આ અમારી ક્લબ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી એકવીસ મે બે હજાર આઠના દિવસે ઓગણચાલીસ મેમ્બર્સથી શરૂ થઈ હતી અને આજે અમારી ક્લબમાં પંચાવનથી વધુ મેમ્બર્સ છે. અને ક્લબે બધા જ સેક્ટરમાં મેડિકલ કેમ્પ્સ હોય, આઈ કેમ્પ્સ હોય, વિથ કરેક્ટિવ સર્જરી હોય, બ્લડ ડોનેશન કેમ્પ તથા અન્ય બધા જ ક્ષેત્રમાં ઘણું સરસ મજાનું કાર્ય કાર્ય કરે છે. સાથે તેનું પોતાનું વોકેશનલ સેન્ટર પણ ઊભું કરવા ઊભું શરૂ કરવામાં આવેલું છે, જે વોકેશનલ સેન્ટરની અંદર આ લેડીઝ માટેના બ્યુટી પાર્લરના વર્ગો, સીવણ ક્લાસો જેવા કાર્યો અમે કરી રહ્યા કરી રહ્યા છે. અને અત્યારે સરસ રીતે અમારી ક્લબ આજે સોળ સોળ વર્ષ પૂરા કરી અને સત્તરના વર્ષમાં પ્રવેશ કરી રહી છે.